એપ્રિલે જે આ કાયરાના જે હુમલો થયો હતો આતંકવાદી દ્વારા, એ કાયરાના હરકત છે, એ અમે એને વખોડીએ છીએ. અને આનો બદલો જ્યાં સુધી મોદીજી ના લે ત્યાં સુધી આ જે ખાદ અને નુકસાન જે થયું છે એ અમારું પૂરું કોઈ દાડો નહીં થાય. જીવનભર આ વસ્તુ અમને એક દજાવતી રહેશે, અમારા મનના અંદર દખાવતી રહેશે. જ્યાં સુધી બદલો ના લેવાય ત્યાં સુધી આ જખમ હરોનો હરો રહેવાનો છે.
તારીખ 22/4 પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો એના વિરુદ્ધમાં આજે અમે સરદારનગર ભીલવાસ અમદાવાદ ખાતે એક મૌન રેલી મૃતકની આત્માને શાંતિ મળે તે માટે નીકાળવામાં આવેલી હતી ભીલ સમાજ દ્વારા. અને અમને ઘણો જ ઘેરો પ્રત્યાઘાત છે કે અમારા હિન્દુસ્તાન ઉપર આટલો મોટો પાકિસ્તાને જે આતંકવાદી હુમલો કર્યો છે, તો અમે મોદી સાહેબને આટલી જ નમ્ર અરજ કરીએ છીએ કે ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો સમય આવી ગયો છે અને જલ્દીમાં જલ્દી આવું નહીં કરે તો જાતા દિવસે બહુ મોટો હુમલો થાય એવી અમને દહેશત છે હિન્દુસ્તાનવાસીઓને. માટે કડકમાં કડક અમારી સરકાર પગલાં લે આવા અમારા ભીલ સમાજ વતી અમે એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ મોદી સાહેબને, ભારતના પીએમ સાહેબને, અને એમને વળતો જવાબ મળે તો અમારા ભારતમાં શાંતિ થાય. ઘણા બધા હવે તહેવારો ચાલુ થઈ રહ્યા છે, જેથી અમરનાથ યાત્રાને પણ ઠેસ પહોંચી શકે આવું છે. જેથી ગંભીરમાં ગંભીર ગુનો ના બને અને એના ઉપર કડકમાં કડક એક્શન લે પાકિસ્તાન ઉપર, આવી અમારી માંગ છે. પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, શહીદો અમર રહો. જય હિન્દ, જય ભારત.
જય ભીલ, જય આદિવાસી. આજે સરદારનગર ગામમાં આંબાવાડી ભીલવાસમાં અમે સ્થાનિક નાગરિકો અને હિન્દુ યુવા સંગઠનોના મિત્રો અને નાના ભૂલકાઓ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કર્યું હતું અને ખૂબ સરસ રીતે આયોજન થયું. અને જે મૃતકો છે, જે લોકોને ખરેખર જે હાનિ થઈ છે, તેમના કુટુંબોને શાંતિ મળે એ માટે અમે આજે શ્રદ્ધાંજલિનું આયોજન કર્યું હતું. અને બસ અમારા આખા ગામ વતી અને યુવા સંગઠન બધા વતી અમે શ્રદ્ધાંજલિપૂર્વક આજના દિવસે અમે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. વંદે માતરમ.
પાકિસ્તાન, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન પાકિસ્તાન, અરે પાકિસ્તાન, અરે પાકિસ્તાન.